જય માતાજી. કેમ છો બધા? આનંદમાં? મિત્રો, એક નાના થકેથી એક લોકગીત સાંભળતા આવ્યા, ખાસ કરીને અમે થાળ પારકરવાળા. એ લોકગીત છે ને, એ દીકરીઓ, વહુવારો, કુંવાસીઓ, ખાસ કરીને શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીની આજુબાજુ ઠેઠ જન્માષ્ટમી સુધી એમાં એ ગાવતી હોય એને વર્તુલિયા કહેવામાં આવે. અમારી બાજુ એને વર્તુલિયા કહે. હવે એમાં એક લોકગીત છે, કાકરીએ કાકરીએ રાણે ગઢ ચણાયો, ગઢમાં બેસ્યાની રહી ગઈ હામરે રાણપરના રાણા, નાણો આપે વાઘેલી નહીં મળે. હવે મારું મને આવા બધાએ સંશોધન કરવાનો એવો રસ ખરો કે ભાઈ આ લોકગીતનો મિનિંગ શું, કેના માટે આ ગવરાણો અને કેટલાય વર્ષોથી આ ગવાતો આવે છે. એમાં જરાક ઊંડા ઉતર્યા. આપના જેવા વિદ્વાનો જે હતા એના સંસર્ગમાં આવ્યા, ત્યાં બેઠા બેઠા ચર્ચા થઈ. તો આ ચર્ચા થઈ એના અંતે ઘણા માણસો જોડે બેઠા ત્યારે આવો આ ખબર પડી કે બરાબર લોકગીતમાં નામ તો આવે રાણપુર. રાણપુર અમારે થરપારકરમાં આવ્યો, રાણા સાહેબનું ગામ, જાગીર મોટી. પારકરમાં ત્રણ મોટી જાગીર, ચાર હતી: રાણપુર, ભોડેસર, વીરાવાવ અને પીથાપુર. એટલે સમજ્યું કે ભાઈ આ રાણપુરની જાગીરની વાત છે, રાણા સાહેબની વાત છે. પણ પછી ખબર પડી કે ખરેખર એ રાણા સાહેબના જે રાણી હતા ને એ વાઘેલી હતા, વાઘેલીજી. અને પારિવારિક હવે શું બન્યો, રાણા સાહેબ ને એ અણમાનીતા થઈ ગયા હતા વાઘેલીજી. હવે જે બન્યો હોય તે, પણ વાઘેલીજી પછી રીસામણે જઈને બેઠા, પિયરમાં બેઠા. પણ સાહેબ રાણપુર હંભરે, રાણા સાહેબ યાદ આવે, એ રાણપુરની પ્રજા યાદ આવે, પારકર યાદ આવે, કાળુંઝર ડુંગર યાદ આવે. છતાં માન મારીને બેઠા હતા, મનને મારેલું સમજો ને.
પછી રાણપુરના કવિ હવે કોઈ પ્રસંગે વાઘેલીજીના પિયરમાં ગયા અને વાઘેલીજીને મળવાની પરવાનગી માંગી, રજા મળી. તો વાઘેલીજીને કવિ તો પોતાના પિતા તુલ્ય હતા, એટલે વાઘેલીજીએ પેટ છૂટી બધી વાત કરી, કવિરાજ મને પારકર સાંભળે, મને રાણપુર સાંભળે. એટલે કવિએ બહુ મથ્યા રાણા સાહેબને કે વાઘેલીજીનો સ્વીકાર કરો, એમને તેડી આવો માનભેર. પણ હવે રાણા સાહેબને શું સૂઝ્યું? પણ પછી આ કવિએ આ લોકગીતની રચના કરી. આજે મેં પહેલાં આપને કહ્યું એ લોકગીતની રચના કરી અને પછી જન્માષ્ટમીની આજુબાજુ જે દીકરીઓ બધા રાસડા રમતી હોય એમાં ગામો ગામ કવિએ ફરી ફરીને દીકરીઓને આ લોકગીત યાદ કરાયો અને એ લોકગીતમાં રાણા સાહેબને આ ઠપકો છે. અને એ લોકગીતનો પહેલી જે કડી છે કે કાંકરીએ કાંકરીએ રાણે ગઢ ચણાયો, ગઢમાં બેહાની રહી ગઈ હામરે રાણપુરના રાણા, નાણો આપે વાઘેલીજી નહીં મળે. તો મેં આપના જેવા વિદ્વાનો પાસેથી સાંભળેલી આ વાત, મારી જન્મભૂમિની વાત આપને કેવી લાગી? શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.